હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. હરણી દુર્ઘટના બાદ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ એક્શનમાં. શિક્ષણ સમિતિ અધ્યક્ષ મિનેશ પંડ્યાનું નિવેદન. આ વખતે બાળ મેળામાંથી એડવેન્ચર ઝોન રદ કરાયો. હરણી દુર્ઘટના બાદ એડવેન્ચર રમતો રદ કરવામાં આવી છે. ફક્ત બાળકો સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લેશે. 120 સરકારી શાળાનું સંચાલન શિક્ષણ સમિતિ કરે છે, ત્યારે તેમના દ્વારા આ નિવેદન હાલ સામે પાડવામાં આવ્યું છે.
હરણી Vadodara શહેરમાં હરણી તળાવમાં જે દુર્ઘટના થઈ એ ખરેખર દુઃખદ ઘટના હતી. અમે લોકો એમને શ્રદ્ધાંજલિ આપીએ છીએ. ત્યારબાદ અમે એક મહિનાથી બાળ મેળાનું આયોજન કરી રહ્યા હતા. એમાં અલગ અલગ પ્રકારની એક્ટિવિટી કરી રહ્યા હતા. એમાં સાથે સાથે બાળકોને એન્જોય માટે એક એડવેન્ચર ઝોન પણ અમે લોકો દર વર્ષે રાખતા હોય છે. પણ આ વખતે દુર્ઘટના થયા પછી અમે લોકોએ તકેદારીના ભાગરૂપે અને શ્રદ્ધાંજલિના ભાગરૂપે અમે આ વખતે એડવેન્ચર ઝોન, જેમાં અલગ અલગ જીપ લાઇનિંગ હોય છે, બોલ ફેંક હોય છે, શૂટિંગ હોય છે, અલગ અલગ જે એડવેન્ચર ઝોન હોય છે, અમે લોકો આ વખતે એક શ્રદ્ધાંજલિ રૂપે અને તકેદારીના ભાગરૂપે અમે આ વખતે કેન્સલ કરવામાં આવ્યો છે. પરંતુની સાથે સાથે એક નવું અમે આયોજન બી કરી રહ્યા છે. અલગ અલગ પ્રકારની એક્ટિવિટી, વિશ્રાંતિ રમતો, અલગ અલગ પ્રકારનું બાળકોના સાંસ્કૃતિક પ્રોજેક્ટો, બાળકોના શૈક્ષણિક પ્રોજેક્ટો, તમામ પ્રકારનું આયોજન કર્યું. ફક્ત ખાલી એડવેન્ચર ઝોન જ અમે શ્રદ્ધાંજલિના ભાગરૂપે અમે કેન્સલ કરેલો છે.
સાહેબ, બાળકોને ધ્યાનમાં લઈને.
બાળકોને ધ્યાનમાં લઈને કે બાળકો સાવચેતીના ભાગરૂપે, બાળકો ત્યાં સિક્યુરિટી પોઈન્ટ તો હોય જ છે, પણ બાળકોને આ વખતે સાવચેતીના ભાગરૂપે અને અમે અલગ પ્રકારની ટ્રેનિંગ આપીને બાળકો અલગ અલગ પ્રકારની એક્ટિવિટી કેવી રીતે કરવાની, તમે જ્યારે બી એડવેન્ચર કરવા જાઓ તો કેવી રીતે તમે એડવેન્ચર કરવાનું, એના માટેની ટ્રેનિંગના ભાગરૂપે અમે આ વખતે આ પ્રોગ્રામ કેન્સલ રાખેલો છે.